નગરપાલિકાના પ્રાદેશિક નિયામક રાજકોટથી ભુજ આવતા વિરોધ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આપણે અત્યારે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયું ભારતભરમાં ઉજવી રહ્યા છીએ અને એના અનુસંધાને આ મારી ઓચિંતી મુલાકાત ભુજની હતી. અ વર્ગની નગરપાલિકા છે અને એમાં બીજા વિકાસ કાર્યોમાં એક અહીંયા સિટી સિવિક સેન્ટર બની રહ્યું છે અને સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો અત્યારે ચાલી રહ્યો છે, એનું પણ અત્રે આયોજન થયું હતું. એકથી છ વોર્ડ ના સેવા સેતુનો કાર્યક્રમ હતો, એમાં પણ અમે ઉપસ્થિત રહ્યા. સેવા સેતુ એવો કાર્યક્રમ છે કે જેમાં નગરપાલિકા દ્વારા અપાતી જુદી જુદી પંચાવન પ્રકારની સેવાઓનો સ્થળ ઉપર અરજી લઈને સ્થળ ઉપર નિકાલ કરવામાં આવે છે અને સાથે સાથે આપણે એમાં આઈઆઈટીને અને જિલ્લા આરોગ્ય અધિકારીને સામેલ રાખીને આરોગ્ય વિષયક સેવાઓ અને ભણેલા સ્કિલ્ડ વર્કર્સને એપ્રેન્ટિસશીપની તાલીમ મળી રહે એના માટેનું પણ આયોજન કરેલું છે અને એમાં વિશાળ સંખ્યામાં નગરજનો અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. અમે અગિયારમાંથી ત્રણ વોર્ડની વહેલી સવારે મુલાકાત લીધી કે સફાઈ કામદારો સમયસર હાજર રહે છે કે પોતાની જે ફરજ સોંપવામાં આવી છે એ ફરજ બજાવે છે અને જે રાજ્ય કક્ષાનો આપણે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે કે શહેરના મુખ્ય રસ્તાઓ, બસ મથક એટલે બસ સ્ટેન્ડ અને બસ ડેપો, રેલવે સ્ટેશન એની યોગ્ય રીતે સફાઈ થાય છે કે કેમ એની ઓચિંતી મુલાકાત લીધી તો મોટાભાગના સફાઈ કર્મચારીઓ જે મસ્ટરમાં હાજરી હતી એ બધા જ હાજર જણાયા અને મુકદ્દમ ને આપણે પૃચ્છા કરી કે આંતરિક રસ્તાઓની સફાઈ થાય છે કે કેમ અને મુખ્ય રસ્તાઓની સફાઈ થાય છે કે કેમ, અને એની સાથે ચૂંટાયેલા હોદ્દેદારો અને અમારા અધિકારી કર્મચારીઓ પણ આ સફાઈ અભિયાનમાં જોડાયા.
સાહેબ
ત્યારબાદ આ નગરપાલિકા કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત લીધી અને મારી આ ભુજ નગરપાલિકાની આરસીએમ તરીકેની પ્રથમ મુલાકાત છે, એટલે કર્મચારીઓના અને કાઉન્સિલરોના જે મારી પ્રાદેશિક કચેરી સાથેના અમુક પ્રશ્નો છે એ સાંભળ્યા.
સાહેબ, કયા કયા મુદ્દા, કયા પ્રશ્ન હતા મુખ્યત્વે?
સૌથી અગત્યનો મુદ્દો મને એવો લાગ્યો કે જે કોન્ટ્રાક્ટ ઉપર કર્મચારીઓ લીધા છે એ મેન પાવર એજન્સી પાસેથી લીધા છે અને એ લોકો લઘુત્તમ વેતન પ્રમાણે ચૂકવણું કરતા નથી, એટલે નગરપાલિકાને ચીફ ચીફ ઓફિસરને સૂચના આપી છે કે એ લોકોનો ખુલાસો માગી અને જો આ જ હકીકત હોય તો એને ગેરલાયક ઠરાવવા માટે પગલાં લઈ અને એના માટે દસ દિવસની મેં તલ આપી છે.
સાહેબ, વિરોધ પક્ષના નેતાઓ પણ સાહેબ રજૂઆત કરી આપની પાસે, કયા રજૂઆત કરી.
એ લોકો બેઝિકલી શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું કે અમે તમને રાજકોટ આવીને મળવા માગીએ છીએ. એટલે એમના ગટરના પ્રશ્નો છે, અમુક શહેરના સમતોલ વિકાસના પ્રશ્નો છે, પરંતુ સમતોલ વિકાસના પ્રશ્નને મેં નગરપાલિકા કક્ષાએ હેન્ડલ કરવા માટે એમને કીધું કે એ પ્રાદેશિક કમિશનરનો વિષય નથી. પ્રાદેશિક કમિશનર પાસે નગરના વિકાસ અને નગરનું જે આયોજન હોય એની મંજૂરીઓના પ્રશ્નો આવતા હોય છે. પાંચ કરોડ સુધીના આયોજનને અમારા લેવલે મંજૂરી આપવામાં આવે છે. પાંચ કરોડ ઉપરના આયોજનને સરકાર લેવલે જીયુડીસી એટલે કે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપનીમાં મંજૂરી માટે મોકલી આપવામાં આવે છે. આજે અમે આ ત્રણ વોર્ડમાં જે મુલાકાત લીધી અને બસ સ્ટેન્ડ બાજુ મુલાકાત લીધી, ત્યાં જો કે હા કદાચ ધ્યાને જ નથી આવ્યા એમ કહું તો ચાલે, પરંતુ કદાચ સવારનો વહેલો પીરિયડ હતો એટલે કદાચ રખડતા ઢોર નહીં દેખાયા હોય, પરંતુ એ માટે નગરપાલિકા પણ એક ડ્રાઈવ ચલાવે છે અને આપણે કોને પાંજરાપોળોને આપીએ છીએ પકડીને, પાંજરાપોળને આપે છે એવી મારે ચર્ચા થઈ, કારણ કે કોઈ પણ ગામ એવું ન હોય કે જ્યાં રખડતા પશુઓ હોય નહીં, એટલે એની પણ કામગીરી ચાલુ છે એવું મને જણાવવામાં આવ્યું છે.
પાંજરાપોળોને આપીએ છીએ સાહેબ, પકડવાના ચાલુ છે. હાલ પણ ચાલુ જ છે પકડવાનું.
સાહેબ, ભુજ શહેરના અમુક ઘણા પ્રશ્નો છે, ત્યારે આપણે કેવી રીતે સાહેબ એને નજર રાખશું?
ભુજ શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો એક પ્રશ્ન હતો કે જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ છે એ અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ. આ વખતના ચોમાસામાં જોયું હશે કે જ્યારે પાણીનો પ્રવાહ એ ગટરની પાઇપલાઇનની કેપેસિટી કરતાં વધી ગયો ત્યારે અમુક જગ્યાએ ગટરો બેસી ગઈ, ગટરના પાઇપ બેસી ગયા, એના કારણે એ ગટરમાં પાણી ગયું નહીં અને બેક મારતું થયું. ખાસ કરીને જે નગરના નીચાણવાળા વિસ્તારો છે એમાંથી પાણી તાત્કાલિક નીકળ્યું નહીં અને લોકોને બે બે ત્રણ ત્રણ દિવસ વોટર લોગિંગમાં રહેવું પડ્યું. એટલે ગટર અને સ્ટોર્મ ડ્રેનેજ આ બે હું અગત્યના માનું છું.
હા કાસમભાઈ, આજે જે રીતે રજૂઆત કરવામાં આવી વિરોધ પક્ષ દ્વારા, શું રજૂઆત?
આજે અમારે શહેર કોંગ્રેસ અને અમે વિપક્ષી નગરસેવકો દ્વારા જાણવા મળ્યું કે આરસીએમ સાહેબ ભુજ આવ્યા છે. ખરેખર તો જ્યારે આરસીએમ આવતા હોય ત્યારે ખરેખર આ લોકોને જાણ કરવી પડે, પણ આ લોકોએ કોઈને જાણ કરી નહીં. અનેક પ્રજાના પ્રશ્નો હતા, આ પ્રશ્નોની રજૂઆત માટે અનેક લોકો આવવા માંગતા હતા, પણ આરસીએમ ભુજ આવ્યા છે એ કોઈને જાણ ન હતી, એના કારણે અનેક લોકો આવી નથી શક્યા. આજે પણ ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરો જ્યારે ઉભરાઈ રહે છે, આવા અનેક પ્રશ્નો કે ભુજ શહેરને ગટર નગરીનું જે નામ આપવામાં આવ્યું છે. મેં સાહેબને કીધું, સેતુના કાર્યક્રમમાં જ મેં સાહેબને કીધું કે સાહેબ, અમને ભુજના શહેરમાંથી નામ જે આપ્યું છે ભુજ શહેર ગટર નગરી, એમાંથી મુક્તિ અપાવો. આજે તમે ભુજ આવ્યા છો તો ભુજ શહેરના વિસ્તારોની મુલાકાત લેવો, એ અમારી રજૂઆત હતી. બીજું, દેશલસર તળાવ જે આજે પણ જળકુંભીથી ખદબદી રહ્યો છે, એના માટેની અમારી રજૂઆત હતી. આવા અનેક મુદ્દાઓ હતા કે જે રિસર્ફેસિંગના કામો હતા, એના માટે મેં આરસીએમને પણ વારંવાર લેટર લખ્યા છે કે આ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. આવા ઓજીના કામ હતા, આઉટગ્રોથના કામો જે હતા એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. બાર મહિનાની અંદર હજી કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂરો નથી થયો અને રસ્તા ઉખડી ગયા. આવી પરિસ્થિતિ ભુજ શહેરમાં છે અને આ જ કોન્ટ્રાક્ટરોને કામ પાછું આપવામાં આવે છે. આ અંગે સાહેબ પાસે અમારી રજૂઆત હતી અને સાહેબને પણ કીધું કે સાહેબ, તમારી ઓફિસમાં અહીંયાથી કોઈ પણ મળતીઓ ત્યાં લાગે છે અમને કે ખરેખર અહીંયાથી અમે તમને સ્પીડ પોસ્ટ કરીએ કે રજિસ્ટર રેડી કરીએ અને તમારો કોઈ જવાબ નથી આવતો. ખરેખર એ અમને દુઃખ લાગે છે કે વિપક્ષને તમે સાવ ન માનતા હો એવું લાગી રહ્યું છે. એ કે ના, સાહેબે અમને કીધું કે ભાઈ એવું કાંઈ નથી અને મારી ટેબલ ઉપર કાગળ આવે એટલે હું ત્યારે ને ત્યારે એનો નિરાકરણ કેમ થાય અને શું છે એના ત્યારે ને ત્યારે હું પગલાં લેવડાવું છું, એવી અમને ખાતરી આપી. એટલે મેં અહીંયાથી જે કાગળ સ્પીડ પોસ્ટ દ્વારા અને રજિસ્ટર્ડ દ્વારા મોકલ્યા હતા એની નકલો પણ સાહેબને આપી છે. બીજો અમારો મુદ્દો હતો કે પિસ્તાલીસ ડી હેઠળ જે આ સામાન્ય સભામાં દસ સોળ મુદ્દા લેવામાં આવ્યા છે. પિસ્તાલીસ ડી એવી કલમ છે કે પ્રમુખને સત્તા છે કે જે એમરજન્સી કામો કે ગમે ત્યારે જરૂરી હોય એની કામો લેવાને બદલે પિસ્તાલીસ ડી હેઠળ માત્ર પોતાના જે વાહન રિપેરિંગના મુદ્દા હોય, ગાડીઓના મુદ્દા, આવા નાના નાના કામો પિસ્તાલીસ ડીમાં લીધા છે. ખરેખર કાયદાની જોગવાઈ મુજબ આ કામો એમરજન્સી ન હતા અને આવા કામો પિસ્તાલીસ ડી હેઠળ ન લઈ શકાય, માટે આ પિસ્તાલીસ ડીનો પણ ઠરાવ રદ કરવામાં આવે એવી અમારી માંગણી હતી.
નગરપાલિકાઓના પ્રાદેશિક નિયામક આજે રાજકોટ ખાતેથી જ્યારે ભુજ ખાતે આવ્યા હતા ત્યારે અમે એમને મળી ભુજ નગરપાલિકામાં લોકોને કનડતા તમામ પ્રશ્નોની રજૂઆત કરી હતી. ખાસ કરીને તો આજે જ્યારે તેઓ આ કચરો વીણતા પરિવાર, સફાઈ કામદારોના પરિવારનું સન્માન કરવા આવ્યા હતા, અમે એમને કીધું કે પહેલાં તો એમને કમસે કમ તમે સન્માન કરો છો એ સારી વાત છે, પરંતુ લઘુત્તમ વેતન ધારો છે એ તો અમલી બનાવો અને મિનિમમ વેજીસ આમને આપો. ભૂતકાળમાં આનાથી અગાઉના કમિશનર બે ત્રણ મહિના પહેલાં આવ્યા હતા ત્યારે એમણે સફાઈ માટેની સેમિનાર કરી હતી, પણ ખરેખર આ સરકાર ખાલી સેમિનારો અને શિબિરો જ કરે છે, ગ્રાઉન્ડ ઉપર કામ થતું નથી. સફાઈ મામલે આજે ભુજની હાલત એટલી ખરાબ છે, પરંતુ તંત્ર વિડીયો કોન્ફરન્સને આવી અ, સેમિનારો કરી અને વાહવાહી મેળવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઉપર કોઈ કામ થતા નથી. એ જ રીતે આ કમિશનર સાહેબને અમે જણાવ્યું કે ભુજમાં ગટરનો પ્રશ્ન બહુ મોટો છે અને ગટર આખો વર્ષ છલકાતી રહે છે, ગટરની લાઈનોના કારણે રસ્તા તોડવા પડે છે. આ માટે કોઈ મોટી સારી એજન્સી નિમી ફરીથી સર્વે કરાવી અને નવી ગટર લાઈન નાખવામાં આવે, આનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે. પાણીના બાબતે પણ ભુજ સ્વનિર્ભર બને એવા એ માટેના પગલાં લેવામાં આવે, પાણીની લાઇનનો પણ સર્વે કરવામાં આવે. સફાઈ બાબતે પણ જે નગરપાલિકાના આટલા દોઢસો બસો કર્મચારી ઉપરાંત સાઠ પાસઠ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એમાં પણ આટલો ખર્ચો કરવા છતાં પણ કામગીરી થતી નથી. એમ અલગ અલગ જે મુદ્દાઓ હતા. ગયા વર્ષે એક ત્રેવીસ નવના જે સામાન્ય સભા થઈ હતી એ એ બાબતે અમારા કાર્યકર શહેજાદ સમાએ રજૂઆત કરી હતી અને પ્રાદેશિક કમ નિયામકે આ સભા રદ કરી હતી આખી. પરંતુ એ સભા રદ કરી હોવા છતાં પણ આજની તારીખે એ સભામાં થયેલા ઠરાવોનો અમલવારી થઈ રહી છે, એ ઠરાવોના આધારે ચૂકવણા થઈ રહ્યા છે, એ બાબતને પણ આમ જણાવી હતી. ઉપરાંત જે ભુજના ફાયર ઓફિસર હતા, જેમને ડિવિઝનલ ફાયર ઓફિસરનો ચાર્જ આપવામાં આવ્યો, એમના વિરુદ્ધ ત્રણ છના ઓડિટરે પારામાં જણાવ્યું હતું કે આની ભરતી જ ખોટી થઈ છે, પરંતુ ચીફ ઓફિસરે એ બાબત તાત્કાલિક સરકારના ધ્યાને લેવાના બદલે છુપાવી રાખી અને એમને ફાયર ડિવિઝનલ ફાયર ઓફિસરનો ચાર્જ મળ્યો અને તેઓ એસીબીમાં પકડાઈ ગયા. આ પણ એક ગંભીર બાબત છે. આ બાબતે ખરેખર ભુજ નગરપાલિકાના સત્તાધીશોએ તાત્કાલિક કોઈ પગલાં લીધા હોત તો આ ઘટના ન ઘટી હોત અને એમને ચાર્જ ન આપવામાં આવ્યો હોત. એવા અનેક અનેક અલગ અલગ જે મુદ્દા છે. રોડ રિસર્ફેસની વાત છે તો રોડ રિસર્ફેસના બદલે એ નવા રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, જ્યાં ખરેખર રોડ મંજૂર થયા છે તેની જગ્યાએ બીજી જગ્યાએ બનાવવામાં આવ્યા છે. આઉટગ્રોથના રસ્તાઓમાં પણ એવું જ છે કે જે જરૂરિયાતવાળા વિસ્તારના બદલે ભાજપના મળતિયા લોકો જ્યાં બિનખેતી કરાવે છે ત્યાં રસ્તા બનાવવામાં આવે છે. આમ અનેક મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.